મોજ હા. લગન પતી જાય ને પછી.
Ladies and gentlemen, are you ready?
Hello guys, તમારું સ્વાગત છે અમારા ટૂટલા ફૂટલા બ્લોગમાં. તો કેમ છો મારા કલેજા? મજામાં મજામાં જ છો. આપણા બ્લોગ જતા એટલે મજામાં જ હોય. અને જો ભાઈ, આપણે મસ્ત રેડી થઈ ગયા, લાગુ ને હીરો?
નહીં.
પછી છોકરી બોકરી હોય ને તો ધ્યાનમાં રાખજો.
નહીં.
કુંવારો છું. બાકી તો કાંઈ નહીં, આજે મારી બેનના લગ્ન છે ને લગ્નમાં જવાનું છે. બધા નાની માને બધા તૈયાર થઈ ગયા. મારી મમ્મી આ જો ઇનાયત મામા તૈયાર થાય છે. અને આપણે મમ્મી
હજી અમારે બાકી છે.
મજા આવી ને આપણે કાલ?
નાની માને બાકી છે.
નાની માને ના બાકી. આપણે તો આરામ થઈ ગયો છે તૈયાર. અને બાકી હું તૈયાર થઈ ગયો છું. કાંઈ નહીં, કંઈક જાવી આપણે લગ્ન બગનમાં. બધા કામકાજ કરે છે. મેં કીધું હું છેલ્લે જાઉં, ખોટું મારે કામકાજ કરવું નહીં.
નાનીમાં કેમ તારે હેમું જો?
હે?
તાર નાનીમાં કેમ તારે હેમું?
એ તો જોવે કેમ બ્લોગ ઉતારે નહીં જોવે. કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ. બધા ભાઈ ભેગા થઈ ગયા છે મંડપમાં. આમ જોવો તમે ખરી લગ્નનો માહોલ. અને આપણે બધા મામા ભાઈ બધા છે. જો આ બધા બેઠા છે અને આપણે બધા ફોટા ફોટા પાડીને આવી ગયા છે ને હવે બહાર રસોઈ ઘરમાં રસોઈ બને ભાઈ, જમવાનું થઈ જાય એટલે પીરસવા તો પહેલાં ઊભું રહેવું પડશે ને. જો ભાઈ, માહોલ અત્યારે એક નંબર છે ભાઈ, મજા જ આવે ભાઈ. બધા ભાઈ ભેગા થાય, મામા મામા ફોઈના બધા, એટલે મજા જ આવે. હવે મિત્રો, કાઉન્ટર ને એવું ગોઠવી દીધું છે ને મેનુ આપણે જોઈ લઈએ, શું શું મેનુ છે. ઓય મામા, શું છે આ? શું છે?
સોરી સપાટી.
ના ના ભાઈ, બરફી ને એવું છે. આ જો સેવ છે, ભજીયા, ચટણી. આમાં શું છે?
રોટલી છે પણ.
રોટલી અને શાક, દાળ ભાત અને પાપડ બાપડ, બરાબર. અને અહીંયા જો દાળ ભાત. અરે ભાઈ, દાળ ભાત બેસો બેસો. હાલો, હું ભાવ આપ્યા? હું ભાવ દાળ ભાત આપ્યા? 100 રૂપિયા ભાચ્યો. બાકી તો કાંઈ નહીં, બધા આમ જાઓ ભાઈ, કાઉન્ટરે લાગી ગયા છે. ઓય, આમ ન હોય, આમ ન હોય ઓ ભલા માણા. ભાઈ, 2 કલાક થઈ ગઈ છે ને આ બધા આમ જો ભાઈ, ક્યારના બધા ભૂખ્યા ઊભા છે. તાહિરભાઈ, ઓલો ઓલો તમારો ડાયલોગ બોલી ગયો તો.
જીઓ.
જીઓ જીઓ જીઓ. કાંઈ નહીં, 2 કલાક થઈ ગઈ ને આ બધા હજી ભૂખ્યા છે. હું ભૂખ્યો છું. પછી ખાવું અને બધા થાકી ગયા, થાકી ગયા ને. આમ જો ભાઈ, હવે ભાઈ બિરાતે બિરાતે પછી ખાઈ લેવી. હાલતા ચાલતા.
મિત્રો, સવારના મેં મારા મમ્મીને એને તૈયાર થઈ ગયા પછી તમને બતાડ્યા નથી. તો મારા મમ્મી તૈયાર, મારા પપ્પા કાળુદા અને આ છે ને મારા મમ્મીના બેન છે. કેમ છે? સારું ને? સલામ વાલેકુમ.
વાલેકુમ સલામ.
એ મારા હાલા છે, એટલે કે મારા માસી છે. ખાલામાં અમારામાં ખાલા કે અને હિન્દુમાં આપણે માસી કે ને અમારામાં ખાલા કે, એટલે નહીં સમજો એટલે કહી દો, બરાબર? ચલો કન્ટિન્યુ. મિત્રો, ભાણો ભૂખ્યો રહી ગયો અને મામી આપણને હાસે ખોટે પૂછ્યું નહીં કે હાલો આ બધા મારા મામી છે. જો પૂછ્યું નહીં, બોલો તમારે પૂછ્યું નહીં ને ખાઈ આવ્યા. બોલો બોલો, પૂછ્યું નહીં, બોલો.
હવે કે જો ભાણા ખાવા.
હવે હું કામનું કયો એને પણ લ્યો. મિત્રો, આપણે જમીન કરવીને પાછા ભાઈ વહી આવ્યા છે ચાય વાટિકા. આપણે આશીફભાઈને બેન બેન બનાવીને ફોટા ફોટા પાડવાના હતા. આ આપણે બને આપણે આગળના વ્લોગમાં તમે જોયા ને, સામે મારી બેન એ કે ફોટા ફોટા પાડવા છે. મેં કાંઈ વાંધો નહીં, એક ફોટે 200 રૂપિયા થાય, બરાબર ને આશીફભાઈ?
બરોબર છે.
એક ફોટે 200 200 રૂપિયા લઈ લેવાના જ ભાઈ, 200 રૂપિયા.
100 રૂપિયા થાય.
તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, આપણે અત્યારે લગન બગન પતી ગયા ને હું ને અલી બાપુ ને આપણે મામા.
હાલો ચાય પીવા.
ચા પીવા ભાઈ બે ગયા છે. મોજ. હા, લગન પતી જાય ને પછી છોકરાનું કામ આ જ છે. લગન પતી જાય કે લગન ચાલુ હોય તો, બરાબર ને અલી બાપુ? કઈ નહીં, ચાલો કન્ટિન્યુ.